BHAVNAGAR શહેરમાંથી વીસથી વધુ લોકો જમ્મુ કાશ્મીર મોરારી બાપુની સપ્તાહ સાંભળવા ગયા હતા. તે દરમિયાન અમુક લોકો જમ્મુ કાશ્મીરથી પહેલગામ માટે ફરવા ગયા હતા. તે દરમિયાન આતંકી હુમલામાં અનેક લોકોના મોત નીપજ્યા હતા. ત્યારે ભાવનગરના બે પિતા પુત્રના મોત થયા હતા. ત્યારે તેમનો એક નાનો પુત્ર બચી જતા તેની લાઈવ વીડિયો જોવો, શું કહેવા માંગે છે.
મારું નામ નાથાણી સાર્થક છે.
શું બન્યું હતું?
સાર્થક, શું બન્યું હતું? તું ત્યાં ગયો?
એટલે અમે પેલા ઉપર પહાડ ઉપર ઘોડા ઉપર ચડીને પહાડ ચડ્યા અને પછી અમે ટિકિટ, અમારા થોડાક જણા આગળ પાછળ થઈ ગયા હતા, એટલે અમુકે ટિકિટ લઈ લીધી, અમુકે નહોતી લીધી, એટલે અમારે લેવાની હતી. ને અમે લઈને સીધે અંદર ગયા અને પછી સીધું ફોટા પાડવાનું ચાલુ કરી નાખ્યું. મારા ભાઈને ફોટા પાડવાનો બહુ શોખ હતો, એટલે ફોટા પાડવાનું ચાલુ કર્યું અને ચાલુ કરીને પછી ઘડીક ખેમા એટલે બે ગોળીઓ ફૂટી ને બે ગોળીઓ ફૂટી એટલે અમને એમ લાગ્યું કે ફટાકડા ફૂટ્યા. ને ફટાકડા એટલે ઘડીક ઘડીક થઈને બધા ઓરાવી ગયા આતંકવાદી, ને પછી બધા ઉપર ગોળીઓ મારવા માંડ્યા એટલે બધા ભાગવા માંડ્યા. ને મારા ફઈની બધા ભાગી ગયા હતા ને હું ખાલી હું, મારા ફઈ ને ફુવા અને મારો સ્મિતભાઈ, અમે ત્રણ જ હતા. ને ત્રણ હતા પછી હું તો થોડોક આગળ વહી આવ્યો હતો, એટલે મારા ફુવાને હુવાઈ ગયા એમાં ગોળીઓ ગોળી વાગી ગઈ ને મારો ભાઈ સ્મિત ત્યાં ઊભો રહી ગયો અને આતંકવાદી એની હાવ નજીક આવીને એને એમ મારી ગોળી.
બેટા, ત્યાં કોઈ આર્મીના જવાનો, સુરક્ષાવાળા કોઈ હતા?
નહીં, ત્યાં એક કોઈ આર્મી ને જવાન એક કોઈ સુરક્ષા નહોતા ને પબ્લિક બહુ વધારે હતી એટલે.
આતંકવાદીઓ નામ પણ પૂછતા હતા?
એ તો મને નથી ખબર, પણ મારા ભાઈ હારે થોડીક વાતચીત કરી હતી ને સીધી ગોળી મારી દીધી.
Okay okay.
અને સાર્થક, તમે કે ઉપર કેટલા લોકો હતા?
અમે તો બાર લોકો ગયા હતા. ને બીજા
સાથે ગોળીનો અવાજ આવ્યો પછી તે શું રિએક્શન હતું, ભાગ્યા શું હતું?
નહીં, પહેલા તો અમે બધા એમનામ જ ઊભા રહી ગયા, અમને એમ લાગ્યું કે ફટાકડા ફૂટ્યા છે અને પછી ઘડીક રહીને હાવ નજીક આવીને ફટ મારવા માંડ્યા બધા.
ત્યાં કેટલા લોકો હોય છે સાર્થક?